મિત્રો, આજના વિડીયોમાં હું તમને નંજુડેશ્વર મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો નંજુડેશ્વર મંદિર, જેને શ્રી કાંતેશ્વર મંદિર પણ કહેવાય છે, એ ભારતના કર્ણાટકમાં આવેલા નંજનાગુડુ નામના હિન્દુ તીર્થસ્થાનમાં શિવને સમર્પિત એક પ્રાચીન મંદિર છે. તે કાવેરી નદીની ઉપનદી કાબિની નદીના જમણા કાંઠે સ્થિત છે. નંજનગુડુને દક્ષિણ કાશી અથવા દક્ષિણની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. કન્નડમાં નંજુનો અર્થ ઝેર પીવું એવો થાય છે અને નંજનગુડુ નામનો અર્થ ઝેર પીનાર દેવ થાય છે. હલાહલ એક શબ્દ જે દૂધના મહાસાગરના મહાન મંથનની દંતકથામાં ઉદ્ભવે છે. આમ આ શહેરને નંજનગુડુ નામ મળ્યું, જેનો અર્થ દેવ નંજનગુડુનું નિવાસસ્થાન થાય છે. મંદિરના ડોડા જાત્રે ઉત્સવમાં હજારો ભક્તો આવે છે. મેળામાં ઉજવાતા ઉત્સવમાં રથબીડી નામના માર્ગ પર ભક્તો દ્વારા ખેંચવામાં આવતા પાંચ રંગબેરંગી રથોનો સમાવેશ થાય છે. પરશુરામ મંદિર નંજનગુડુ મંદિરની નજીક છે. 9 માળનું 120 ફૂટ ઊંચું મંદિર ગોપુરમ અને તેનો વિશાળ બાહ્ય ભાગ મૈસૂરના રાજા કૃષ્ણરાજ વાડિયારની રાણી દેવરાજમની દ્વારા બનાવવામાં આવ્યો હતો.